નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ફરી હું તમારા માટે એક ગુજરાત સરકારની ભરતીની માહિતી સાથે આવી ગયો છું. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક્સરે આસિસ્ટન્ટની ભરતી 2025માં કુલ 40 જગ્યાઓ પર ભરતી કરવાની જાહેરાત કરવામાં આવી છે. તો આ જાહેરાતની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. જો મિત્રો, તમને મારો વિડીયો માહિતીસભર લાગે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. તો ચાલો જોઈએ આપણે એક્સરે આસિસ્ટન્ટ ભરતીની સંપૂર્ણ માહિતી. ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગના નિયંત્રણ હેઠળના તબીબી શિક્ષણ અને સંશોધન વિભાગ હસ્તકના એક્સરે આસિસ્ટન્ટ વર્ગ 3 સંવર્ગની કુલ 40 જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષાથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસ વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ https://ojas.gujarat.gov.in અને https://gssssbgujarat.gov.in website પર તારીખ 1/9/2025થી તારીખ 15/9/2025 દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજીપત્રક, પરીક્ષા ફી ઓનલાઈન ભરવાની છેલ્લી તારીખ 18/9/2025 રહેશે. ભરતી પ્રક્રિયા સંબંધેની તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ https://ojas.gujarat.gov.in અને https://gssssb.gujarat.gov.in પર મૂકવામાં આવશે. તેથી સમયાંતરે મંડળની વેબસાઇટ અચૂક જોતા રહેવું. ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરતા સમયે પોતાના અસલ પ્રમાણપત્રો પોતાની પાસે રાખવા જરૂરી છે, જેથી અરજી પત્રકમાં સાચી માહિતી ભરી શકાય. અમારી વેબસાઇટ www.jobsarkari.inની અંદર તમને ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા બહાર પાડવામાં આવતી સરકારી નોકરીઓની માહિતી સંપૂર્ણ રીતે ગુજરાતીમાં ઉપલબ્ધ થશે. હવે જોઈએ એક્સરે આસિસ્ટન્ટ વર્ગ 3 જગ્યાઓની માહિતી. તો ચાલો કુલ જગ્યાઓની સંખ્યા જોઈએ તો અહીંયા જગ્યાઓ છે 40. એમાં બિન અનામત માટે 19 જગ્યા છે. આર્થિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે 3 જગ્યા છે. જાતિ માટે 2 જગ્યા છે. અનુસૂચિત જનજાતિ માટે 6 જગ્યા છે. સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે 10 જગ્યા છે. અહીંયા બહેનોની અનામતની જગ્યાઓની વાત કરીએ તો બહેનો માટે 6 જગ્યા છે.
આર્થિક રીતે પછાત બહેનોની કોઈ જગ્યા આપી નથી. અહીંયા અનુજાતિ માટે પણ કોઈ જગ્યા નથી, જ્યારે અનુસૂચિત જનજાતિ માટે કુલ એક જગ્યા છે. સામાજિક શૈક્ષણિક રીતે વિભાગની બહેનો માટે ત્રણ જગ્યાઓ છે, જ્યારે દિવ્યાંગ બહેનો માટે કોઈ જગ્યા નથી અને માજી સૈનિકની કુલ ચાર જગ્યાઓનો સમાવેશ થાય છે. આમ મળીને કુલ ટોટલ 40 જગ્યાઓ ઉપર ભરતી કરવામાં આવશે. તો ચાલો આગળ જોઈએ, એક્સરે આસિસ્ટન્ટ વર્ગ 3 માટે શૈક્ષણિક લાયકાત. તો અહીંયા 1 નંબર ઉપર જોઈએ તો માધ્યમિક અને ઉત્તર માધ્યમિક બોર્ડ દ્વારા લેવામાં આવતી ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર અને અંગ્રેજી વિષય સાથે ઉત્તર માધ્યમિક શાળા પ્રમાણપત્ર પરીક્ષા પાસ હોવા જોઈએ. હવે મિત્રો, આગળ જોઈએ તો કમ્પ્યુટરનું જ્ઞાન બી ધરાવતા હોવા જોઈએ. આ ઉપરાંત ગુજરાતી અને હિન્દી ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. હવે ત્રીજા નંબર ઉપર જોઈએ તો નેશનાલિટી, ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ અથવા ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી નિયમ 1967નો નિયમ 7ની જોગવાઈ મુજબની રાષ્ટ્રીયતા ધરાવતા હોવા જોઈએ. હવે આગળ જોઈએ મિત્રો, એક્સરે આસિસ્ટન્ટમાં વય મર્યાદાનું ક્રાઇટેરિયા શું હોય છે? તો અહીંયા જોઈએ તો અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં અને 33 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. પણ સામાન્ય વર્ગની મહિલા ઉમેદવારો, અનામત વર્ગના પુરુષ મહિલા ઉમેદવારો, માજી સૈનિક, દિવ્યાંગ ઉમેદવારો સરકારના નિયમ પ્રમાણે વયમર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર થશે. હવે આગળ જોઈએ, એક્સરે આસિસ્ટન્ટમાં જે ઉમેદવારો પાસ થઈ અને નોકરી લાગે છે તેમનો પગાર કેટલો મળશે? અહીંયા પગારની વાત કરીએ તો મિત્રો, પ્રથમ 5 વર્ષ માટે પ્રતિ માસ 26,000ના ફિક્સ પગારથી નોકરી અપાશે, તેમજ ઉક્ત ઠરાવના અન્ય લાભો મળવાપાત્ર થશે. આ ઉપરાંત તેમને 5 વર્ષ સુધી ફિક્સ પગારમાં નિમણૂક આપવામાં આવશે. 5 વર્ષના અંતે ઉમેદવારોએ સેવાઓ સંતોષકારક જણાયેથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના રૂપિયા 19,900થી રૂપિયા 63,200 લેવલ 2ના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મળવાપાત્ર થશે. એક્સરે આસિસ્ટન્ટ વર્ગ 3ની તો તેમના સિલેક્શનમાં એક્ઝામની પેટર્ન શું રહેશે? તો અહીંયા જોઈએ તો સામાન્ય વહીવટી વિભાગના તારીખ 8/11/2023ના ઠરાવ ક્રમાંક ભરતમાં સીધી ભરતીની જગ્યાઓ ભરવા માટે ઠરાવેલી પરીક્ષા પદ્ધતિ અનુસાર પરીક્ષા એક તબક્કામાં હેતુલક્ષી એમસીક્યુ પ્રકારના પ્રશ્નોવાળી લેવામાં આવશે. પરીક્ષા પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં લેવામાં આવશે. અભ્યાસક્રમની વિષય વસ્તુ નિયત કરેલી શૈક્ષણિક લાયકાત મુજબ રહેશે. હવે પાર્ટ એમાં કયા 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 વિષયો હશે તે જોઈએ તો અહીંયા બે આપવામાં આવ્યા છે. તેમાં તાર્કિક કસોટી તથા ડેટા ઇન્ટરપ્રિટેશન તે 30 ગુણના હશે. ગાણિતિક કસોટીઓ 30 ગુણની હશે. એમ કુલ મળીને અહીંયા 60 માર્ક્સ પ્રશ્નો પૂછવામાં આવશે. પાર્ટ બીની અંદર વાત કરીએ મિત્રો, તો પાર્ટ બીની અંદર કુલ બે ભાગ છે. તેમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનનો સમાવેશ થશે. તે પણ 30 ગુણના હશે. આ ઉપરાંત બીજા ભાગમાં સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા, એટલે કે તમારા એજ્યુકેશનને લગતા અને જગ્યાને લગતા પ્રશ્નો પૂછવામાં આવશે. તે 120 માર્ક્સના હશે. આમ કુલ ગુણ 150 માર્ક્સ થશે અને અભ્યાસક્રમની વિષય વસ્તુ નિયત કરેલી શૈક્ષણિક લાયકાત મુજબ રહેશે. પાર્ટ એમાં કુલ 60 પ્રશ્નો, પાર્ટ બીમાં કુલ 150 પ્રશ્નો, એમ કુલ 210 પ્રશ્ન પૂછવામાં આવશે. અને પાર્ટ બી બંને માટે સંયુક્ત રીતે 3 કલાકનો, એટલે કે 180 મિનિટનો સમય મળવાપાત્ર થશે. એમસીક્યુ પદ્ધતિમાં ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને ફાળવેલ માર્કના એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારે મેળવેલા ગુણમાંથી ઓછા કરવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્ક પદ્ધતિ અપનાવવામાં આવશે. આ રીતના ઉમેદવારોનું પ્રોરેટા મુજબ ગુણભાર આપવામાં આવેલ હોય તેને એક ચતુર્થાંશ માર્ક ઉમેરી મેળવેલ ગુણમાંથી ઓછા કરવામાં આવશે. હવે આગળ જોઈએ મિત્રો, તો એક્સરે આસિસ્ટન્ટ વર્ગ 3માં પત્રક ફી કેટલી હશે? તો અહીંયા અરજી પત્રક ફીની વાત કરીએ તો બિન અનામત વર્ગ માટે 500 રૂપિયા છે, જ્યારે અનામત વર્ગના તમામ ઉમેદવારો માટે 400 રૂપિયા છે. આ પરીક્ષા ફી જે ઉમેદવારો 40% માર્ક્સે પાસ કરશે તેને પરીક્ષા ફી પરત કરવામાં આવશે. ઓનલાઈન પરીક્ષા ફી ભરવાની છેલ્લી તારીખ 18/9/2025 રહેશે. ત્યારબાદ મંડળ દ્વારા કોઈ પણ સંજોગોમાં અન્ય કોઈ પણ રીતે લેટ ફી લઈને પણ પરીક્ષા ફી સ્વીકારવામાં આવશે નહીં. લખી છે કે પરીક્ષા માટેની ફી ઓનલાઈન માધ્યમ સિવાયના અન્ય કોઈ પણ માધ્યમથી સ્વીકારવામાં આવશે નહીં, જેની ઉમેદવારોએ નોંધ લેવાની રહેશે. હવે મિત્રો, એક્સરે આસિસ્ટન્ટ વર્ગ 3માં જે ઉમેદવારો અરજી કરવા માંગે છે તેમને અરજી કઈ રીતના કરશે તે માહિતી જોઈશું. આ જાહેરાતમાં અરજી કરવા માંગતા ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ માટે ઉમેદવારોએ https://ojas.gujarat.gov.in website પર તારીખ 1/9/2025થી તારીખ 15/9/2025 દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજીપત્રક ભરવા માટે ઉમેદવારોએ નીચેના મુજબના સ્ટેપ અનુસરવાના રહેશે. તો મિત્રો, અહીંયા જે સ્ટેપ આપ્યા છે તે પ્રમાણે તમે જો અનુસરશો તો તમે તમારી જાતે પણ પોતાનું ફોર્મ ભરી શકશો. આમ સ્ટેપની અંદર સૌ પ્રથમ તમારે https://ojas.gujarat.gov.in વેબસાઇટ પર જવું, ત્યારબાદ ઓનલાઈન એપ્લિકેશનમાં એપ્લાય પર ક્લિક કરવું અને જીએસએસએસબી સિલેક્ટ કરવું. ત્રણ નંબરના સ્ટેપ ઉપર જઈએ તો એક્સરે આસિસ્ટન્ટ વર્ગ 3 સંવર્ગમાં ઉમેદવારી કરવા માટે એપ્લાય પર ક્લિક કરવું. ત્યારબાદ સ્ક્રીન પર મોર ડિટેલ અને એપ્લાય નાવના ઓપ્શન ખુલશે, જેમાં મોર ડિટેલ પર ક્લિક કરવાથી વિગતવાર જાહેરાતની વિગતો જોવા મળશે, જે ઉમેદવારે ડાઉનલોડ કરી અને વાંચવાની રહેશે. ચાર નંબરના સ્ટેપની વાત કરીએ તો એપ્લાય નાવ પર ક્લિક કરવાથી નવી વિન્ડો ખુલશે, જેમાં સ્કીપ પર ક્લિક કરવાથી એપ્લિકેશન ફોર્મેટ ખુલશે, જેમાં સૌપ્રથમ પર્સનલ ડિટેલ ઉમેદવારે ભરવાની રહેશે. હવે પાંચમા નંબરના સ્ટેપની વાત કરીએ તો પર્સનલ ડિટેલ ભરાઈ ગયા બાદ એજ્યુકેશન ડિટેલ ભરવાની રહેશે. ત્યારબાદ છઠ્ઠા નંબરના સ્ટેપની અંદર ઇન્શ્યોર એટલે કે બાંહેધરીમાં દર્શાવેલ શરતો સ્વીકારવા માટે યસ સિલેક્ટ કરી સેવ પર ક્લિક કરવું. હવે અરજી પૂર્ણ રીતે ભરાઈ ગયેલ છે. સાત નંબરના સ્ટેપની અંદર સેવ પર ક્લિક કરવાથી એપ્લિકેશન નંબર જનરેટ થશે, તે ઉમેદવારે સાચવીને રાખવો. નંબરના સ્ટેપની અંદર ઉમેદવારે માગ્યા મુજબની સાઇઝમાં તાજેતરનો ફોટો અને સહી સ્કેન કરીને અપલોડ કરવાની રહેશે. હવે નવ નંબરના સ્ટેપની વાત કરીએ તો હવે કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરો અને એપ્લિકેશન નંબર તથા બર્થ ડેટ ટાઈપ કર્યા બાદ ઓકે પર ક્લિક કરી બેઝિક ડિટેલ અને કન્ફર્મ એપ્લિકેશન દેખાય. જો ઉમેદવારની કોઈ ભૂલ થઈ હોય તો એડિટ કરી સુધારો કરી લેવો. ત્યારબાદ કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવું. ત્યારબાદ કન્ફર્મ નંબર આવશે, તેને ઉમેદવારે સાચવવાનો રહેશે. કન્ફર્મ નંબર નાખીને ઉમેદવારે પોતાના અરજીપત્રકની પ્રિન્ટની નકલ કાઢી લેવાની રહેશે. હવે મિત્રો, એક્સરે આસિસ્ટન્ટ ભરતીમાં મહત્ત્વની તારીખોની વાત કરીએ તો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ 1/9/2025 છે. ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 15/9/2025 છે. ઓનલાઈન અરજી ભરવાની તારીખ 18/9/2025 છે. સંભવિત ઓનલાઈન પરીક્ષાની કોઈ પણ તારીખ હજુ જાહેર કરવામાં આવી નથી, તે ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. આગળ જોઈએ તો એક્સરે આસિસ્ટન્ટ વર્ગ 3માં ભરતી થવા માંગતા ઉમેદવારો માટે મહત્વની લિંકો. જાહેરાત માટે તમારે https://ojas.gujarat.gov.in નામની વેબસાઇટને સર્ચ કરવાની રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે પણ તમારે ઉપર મુજબની જ વેબસાઇટને કરવાની રહેશે. જીએસએસએસબી ઓફિશિયલી વેબસાઇટ છે https://gsssb.gujarat.gov.in. હવે તમે અમારી ગુજરાતી વેબસાઇટ www.jobsarkari.inને પણ વિઝિટ કરી શકો છો. હવે મિત્રો, જોઈએ મહત્વની નોંધ. ઉમેદવારોએ અરજીપત્રક ભરતા પહેલાં ઓફિશિયલી જાહેરાત જરૂરથી જોવાની રહેશે. તેમાં આપવામાં આવેલી માહિતી આખરી ગણાશે. આ બ્લોગમાં આપવામાં આવતી માહિતી મૂળ જાહેરાતને સંદર્ભમાં રાખીને લખવામાં આવેલી હોય, જેથી બ્લોગમાં ભૂલ રહેવાની સંભાવના રહેલી છે. જેથી ઉમેદવારોએ મૂળ જાહેરાતનો અભ્યાસ કર્યા પછી જ ઓનલાઈન અરજી કરવા માટે અનુરોધ કરવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયો આપણને કેવો લાગ્યો? જો આ વિડીયો આપણને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રોના વિડીયો શેર કરો અને યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ, આભાર.